કાલોલ તાલુકાના બોરુ ગામમાં કોન્ટ્રાક્ટરની ટકાવારી ટાંકીથી ટપકવા માંડી. બોરુ ગામ નજીક આશરે ચાર મહિના પહેલા બનાવવામાં આવેલા પાણીની ટાંકીમાંથી પાણી બહાર ટપકવા માંડ્યું છે. બોરુ ગ્રામજનોની વારંવાર ફરિયાદ કરાતા ઘણા સમય પછી આ પાણીની ટાંકી બનાવવામાં આવી હતી, પણ કોન્ટ્રાક્ટરોની ખરાબ કામના લીધે ગ્રામજનોની તકલીફમાં વધારો થયો છે. પાણીની ટાંકીમાંથી ચોવીસ કલાક પાણી પડ્યા કરે છે, જેના કારણે તેની આસપાસની વિસ્તારમાં ખૂબ જ ખરાબ અને ગંદકીભર્યું વાતાવરણ જોવા મળી રહ્યું છે અને આ રસ્તો પાણીની ટાંકીથી લઈને ગોમા નદીને જોડે છે. મોટાભાગનું પશુ ચારકો અને પોતાના ખેતરમાં જતા ખેડૂતો માટે અત્યંત મુશ્કેલી ભર્યું છે. ગ્રામજનોના જણાવ્યા અનુસાર તેમને ટાંકી નીચેની પસાર થતા પાણીમાં ભય લાગે છે, કારણ કે પાણીની ટાંકીનું કામ ખૂબ જ ખરાબ રીતે કરવામાં આવ્યું હોય ટાંકી ગમે ત્યારે પડી શકે તેવી હાલતમાં છે તેમ જણાવ જાણવા મળ્યું હતું. અગાઉ એક મહિના પહેલાં કોન્ટ્રાક્ટર સાથે વાત કરતા થોડા સમયથી તેનું કામ કરી જવાનું જણાવેલ હતું, પણ અત્યારે પણ એ જ હાલતમાં છે. બોરુ ગ્રામજનોના જીવ જોખમમાં નાખીને પૈસા કમાવામાં આવી રહ્યા છે. બોરુ સરપંચને પૂછતા કોન્ટ્રાક્ટર દ્વારા કોઈપણ યોગ્ય જવાબ મળતો નથી. વારંવાર વાયદાઓ કર્યા કરવામાં આવતા વાયદાઓ કરી આવતા નથી તેમ જાણવા મળ્યું છે. હવે ટાંકીનો કોઈ નિકાલ આવશે કે પછી કોઈ મોટી દુર્ઘટનાની રાહ જોવામાં આવે છે તે હવે જાણવા તે હવે જાણવાનું રહ્યું. રિપોર્ટર શેખ ગુલામ મોહમ્મદ.